હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે બ્રેડ હલવો, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો રેગ્યુલર આપણે હલવો બનાવતા જ હોઈએ છીએ અને સફેદ બ્રેડમાંથી હલવો બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે બ્રાઉન બ્રેડમાંથી ટેસ્ટી હલવો બનાવશું. ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ચાર બ્રાઉન બ્રેડ લીધી છે, એક કપ આપણે દૂધ લેશું, બે ચમચી ફ્રેશ મલાઈ લેશું, એલચી પાવડર લેશું, ઘી લેશું, ખાંડ લેશું, થોડા કાજુ અને બદામ લીધા છે અને પિસ્તા લીધા છે. તો થોડા કાજુ બદામ પિસ્તાને કટ કરી લીધા છે અને બીજા કાજુ બદામ પિસ્તાને આપણે થોડી વારમાં કટ કરી લેશું. તો ચાર બ્રાઉન બ્રેડ લીધી છે. આ બ્રાઉન બ્રેડનું પેકેટ છે તે તમને કોઈ પણ બેકરીમાં આરામથી મળી જશે. તો જે બ્રેડ રાખી હતી તે બ્રેડ લેશું. તો બ્રેડને આપણે નાના નાના ટુકડામાં કટ કરી લેશું, કે નાના કે મોટા તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે બ્રેડના ટુકડા કરી લેવાના છે. બ્રેડના ટુકડા તમે કરી લેશો તો મિક્સરમાં બ્રેડ છે તે ફટાફટ પીસાઈ જશે. તો પીસવા માટે મિક્સર જાર લેશું, તેમાં આપણે જે બ્રેડના ટુકડા કરીને રાખ્યા હતા તે નાખશું. મિક્સરની જે મોટી જાર આવે છે તે જ જાર લેવાની છે, એટલે એક સાથે બધા બ્રેડના ટુકડા છે તે સારી રીતે પીસાઈ જશે. તો મિક્સર જારને બંધ કરી અને સારી રીતે પીસી લેશું. તો જાડું પીસવાનું નથી, તો એકદમ ઝીણું પીસી લેવાનું છે. તો બ્રેડના ટુકડા સારી રીતે પીસાઈ ગયા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો હલવો બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક નોનસ્ટિકની પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં અડધા ભાગનો ઘી નાખશું અને ઘીને થોડું ગરમ થવા દેશું. ઘી ગરમ થઈ જાય પછી આપણે જે બ્રેડના ટુકડા પીસીને રાખ્યા હતા તે નાખશું અને તેને સારી રીતે શેકી લેશું અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો બળી જશે, એટલે બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો શેકાતા ત્રણ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, સારી રીતે શેકાઈ ગયું છે. ગેસને બંધ કરી દેશું અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો પેનને આપણે ક્લીન કરી નાખશું. તો આપણે તે જ પેનમાં હલવો બનાવી લેશું. તો ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં એક કપ પાણી નાખશું અને જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું અને ખાંડને ઓગળવા દેશું. તો ખાંડ તમે જેટલું ગીડું ખાતા હો એ પ્રમાણે તમારે ખાંડ નાખવાની છે. તો આમાં આપણે કોઈ ચાસણી કરવાની નથી. ખાંડ સારી રીતે ઓગળી જાય પછી આપણે જે બ્રેડને પીસીને રાખી હતી તે નાખશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તો પાણી આપણે વધારે નાખવાનું નથી. તો ત્રણ મિનિટ સુધી આપણે કન્ટિન્યુ હલાવતા રહેશું. તો ત્રણ મિનિટ થઈ જાય પછી આપણે જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું અને દૂધને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો દૂધ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને બે મિનિટ સુધી ઢાંકી અને રાખી દેશું. ઢાંકીને રાખશો તો દૂધ છે તે બહાર ઉડશે નહીં. તો બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું. તો જે અડધા ભાગનું ઘી રાખ્યું હતું તે ઘી નાખશું અને ઘીને પણ સારી રીતે મિક્સ કરી દેશું.
તો ઘી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે મલાઈ રાખી હતી તે મલાઈ નાખશું અને મલાઈને પણ સારી રીતે મિક્સ કરી દેશું. આ મલાઈ છે તે માર્કેટમાંથી મેં લીધેલી નથી, દૂધમાંથી જે મલાઈ નીકળે તેનો ઉપયોગ જ કર્યો છે. તમારી પાસે જે મલાઈ અવેલેબલ હોય તે તમારે નાખવાની છે. તો હવે આપણે બે મિનિટ સુધી ઢાંકી દઈશું. બે મિનિટ થઈ જાય પછી આપણે ખોલી અને જોઈ લેશું. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. તો એલચી પાવડર નાખી અને એલચી પાવડરને સારી રીતે મિક્સ કરી દેશું. તો મેં અહીં એલચી પાવડર નાખ્યો છે. એલચી પાવડરની જગ્યાએ જો તમારે આખી એલચી નાખવી હોય તો આખી એલચી પણ તમે નાખી શકો છો. તો જે કાજુ બદામ રાખ્યા હતા તે કાજુ બદામને કટ કરી લીધા છે. તો તે કાજુ બદામ નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો એલચી પાવડર તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો બ્રાઉન બ્રેડ હલવા તૈયાર છે. તો ગેસને બંધ કરી દેશું. તો હલવાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હલવાને પ્લેટમાં કાઢી અને ઉપરથી જે પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે પિસ્તા નાખશું. પિસ્તા તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો તૈયાર છે હલવો. તો તમે પણ એકવાર આ રીતે બ્રાઉન બ્રેડમાંથી હલવો જરૂર બનાવજો. હલવો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે બ્રાઉન બ્રેડ હલવો બનાવ્યો હોય અને તમારો હલવો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.